અર અર મારી અમીર કપૂરની, મારી નવીન ભુવાની દેવી આવો. સતલાસણાની બજારમાં અર અર એ રેનારી મારી સધી મઈ તમે મધરું મધરું ડોલો. બોલો બોલો મારા અર અર હાડ ગઈના એ તેરા તમે રોમલાઓ. મારી શેઠા ભુવાની, મારી નવીન ભુવાની, એ ભાઈબંધી સધી તમે ડોલો.
એ ભાઈ, સભાના મેમનો શેઠા મેહુલ રાકા, મારી પંચો સભાવાળો, આજની વેળાએ આજના ચોઘડીએ મારી અમીર કક્કુની સધીના ભાઈ જાજા રોમ રોમ. મેહુલ સભાવાળો, આ જેતોના મોડવા મજા આવું મારા.
ભલે ભલે, વાહ સધી વાહ.
આજની વેળાએ આજના ચોઘડીએ કે છે મારી કળકુવાસી મજા, ઓના ભોણા પિયાલે મજા, ઓના મોડવે મજા.
ખરું ખરું.
આ સદીના અવસરમાં જેને પાલો પાણી ભર્યું છે એને મજા. આવું મારા રોમ કે છે. હું અમીર કપૂરની માતા કીરી છું સેધા મારી પંચો બાવળિયા સભાવાળો, હું હટલાહણા કચરા ધુળાની માતા ભાઈ સેધા ઘડી બે ઘડી વાર ચેડી નોખો.
એ સંતનો શેડો વાળ્યો સધીમાં, સંતનો શેડો વાળ્યો રે મા.
એ સંતનો શેડો વાળ્યો સધીમાં, સંતનો શેડો વાળ્યો રે મા.
સંતમો સોનો સોનો રોવે સધીમાં, સંતમો સોનો સોનો રોવે રે માં. વાહ મારી કચરા ધોવાની સધી, ધોવાની સધી, ધોવાની સધી. જો જો.
મારી પંચો, આ સધીના બાવળા બહુ બળ છે આવું મારા રોમ કે છે. હું કકુની માતા કી બાવલું મોટા બાવળુની અંદર રાવણનું સધીનું જેતનું નોમ પડે એટલે નેનો છોકરો રોતું હોય સોનું થઈ જાય. હે મારા પ્રભુ આવું કે છે. મેહુલ, હું કહેતા હરી વેગળા કોદાળો હું પણ નહીં રાખો તો કોદાળો રોમ ની કસાવું મારા રોમ કે છે. તે દાડા તમે પાછા પડી ગયા હે મેહુલ, પણ બરાબર હું કકુની માતા હશું ના જેતોના પ્રભુ કહેતા હશું વેળાએ સદા હું તમારી માતા હશું, માતા હશું.
મામા હાચો હાચો.
પણ બરાબર તારી મેલડીને સધીએ હપાળું કર્યું હશે એની મેલડીને.
ખરું ખરું.
અને તારી સધી તારી વણવટી અને બરાબર આ ચામુંડાએ હપાળું કર્યું હશે ને બરાબર દીકરો આલ્યો હશે મેલડીના હપાળા નખોદિયાની મેલડી તી હોતી હશે.
હાચું હાચું.
સદા મારી પંચો તો સદા મેહુલ, હું કોઈ બારું બોલતી નહીં, પણ મેહુલ હું એટલું કહું છું કઈ હિસાબ લઈ જાવણે નીરવાળું આવું હું કકુની માતા કહું છું.
મા મા મા.
મેહુલ, હું આવું જે તમારી જેતો ગણો કે સધી ગણો, હું સંધની માતા એક ના એક છું ભાઈ. તો તમારી પકડી હશે અને ઓને હપાળું મેલડીનું મોન્યું હશે.
બાપુ.
બરાબર મહિનો 2 મહિના 3 મહિના જવા દ્યો અને બોમણને ના લઈને તો જગતમાં મારું કકુની માતાનું વેણ છે ભાઈ.
હે કોમળ ફૂલ વાયરો ઉડાડે એની પોકળીઓ રાતી હો રાત. હે પાવડિયા હો તો ધૂળવાને આવો, નહીં તમારા મઢમો ભરી હો રાત. હે કોમળ ફૂલ વાયરો ઉડાડે એની પોકળીઓ રાતી હો રાત. એની પોકળીઓ રાતી હો રાત. જો જો જો.
વિક્રમસિંહ સાઉન્ડ વાળા મારા સધી.
પ્રભુ ખમા કે છે. રિધમ વાળો તમને મજા, વિડીયો શૂટિંગ વાળો તમને મજા, સેધા તમને મજા. આવું મારા રોમ કે છે. હું કકુની માતા કેરી છું. મેહુલ, પળવાણા ક્ષમાવાળા કશું બનતું નહીં. હે તો લ્યો, મારા પ્રભુ ખમા કે છે. જેમ પળ જશે જેમ સમો જશે એમ તમારી ચડતી થશે, આવું મારા રોમ કે છે. પુણેમો જંગ મોટતા રહેશો તો તમારા નેવાથી કોદાળો રોમ આગા પાછા નહીં થયો તો હું મારા રોમ કે છે. લે ભાઈ, સભાની ખૂબ છે.